મુન્દ્રામાં સીમા જાગરણ મંચ પૂર્વ કચ્છ અને શ્રી ખારવા સમાજ મુન્દ્રા દ્વારા નારિયેળી પૂનમ નિમિત્તે સમુદ્ર દેવનું પૂજન જૂના બંદરે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્રી ખારવા સમાજ મુન્દ્રાના પ્રમુખ રાજેશ કષ્ટા, દિનેશ માલમ, મહેશ માલમ, સુરજ માલમ, દેવજી માલમ, ભરતભાઈ માલમ, ધીરજભાઈ, ગોવિંદભાઈ, સચિનભાઈ તથા સીમા જાગરણ મંચ પશ્ચિમ કચ્છના સંયોજક રાજેશ જોશી, પૂર્વ કચ્છના સંયોજક રાજેન્દ્ર કુબાવત, પ્રવીણ જાસની, નાગજણ બાટી, અરુણ માલમ પૂજન વિધિમાં જોડાયા હતા. વિધિ વિધિ વિધાન સાથે ઓમ મહારાજે સમુદ્ર પૂજન વિધિ કરાવી હતી. મુન્દ્રા જૂના બંદરે યોજાયેલ સમુદ્ર પૂજન વિધિમાં મુન્દ્રાના વિવિધ સનાતન હિન્દુ સમાજને પણ જોડવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
મારું નામ રાજેશ જોશી, સીમા જાગરણ મંચ પશ્ચિમ કચ્છ સંયોજક. અ, મુન્દ્રા દ્વારા આયોજિત સમુદ્ર પૂજનના કાર્યક્રમમાં નારિયેલી પૂર્ણિમાના નિમિત્તે આયોજિત કરવામાં આવેલ હતું. એમાં ખારવા સમાજ અને સનાતન હિન્દુ સમાજના જે પરંપરાગત રીતના આપણી જે અ, નારિયેલી પૂર્ણિમાનો ઉત્સવ કરવામાં આવે છે, ઉજવવામાં આવે છે, એ ઉજવવામાં ધાર્મિક અનુષ્ઠાન કરી અને આપણા અ, ઓમ મહારાજ, જે ખારવા સમાજના ગુરુ છે, ભૂદેવ છે, એમના માધ્યમથી આપણે એમણે પૂજા કરાવી અને સૌ જ્ઞાતિજનો આજે અ, ઉપસ્થિત રહ્યા.